હેલો ફ્રેન્ડ્સ, નમસ્કાર. મારી ચેનલ પર આપનું સ્વાગત છે. ગરમીમાં ઠંડુ ઠંડુ પીવાનું મન થતું હોય છે, તો બજારના કોલ્ડ ડ્રિંક્સને બદલે ઘરના બનાવેલા તાજા ફળોના શરબત લઈ શકાય. તો આજે તરબૂચ અને દ્રાક્ષનું શરબત બનાવીશું. તરબૂચની તાસીર પણ ઠંડી હોવાથી મગજ ઠંડુ રહે છે, જેનાથી તાજગી અને ઠંડક મળે છે. તો ચાલો શરૂઆત કરીએ. રેસીપી પસંદ આવે તો ચેનલ સબસ્ક્રાઈબ કરી વિડીયો લાઇક, શેર જરૂર કરજો અને બેલ આઇકોનને પ્રેસ કરજો, જેથી મારા આવનારા વિડીયોનું નોટિફિકેશન મળી જાય. તો પહેલાં આપણે તરબૂચનું શરબત બનાવીશું. તો એના માટે મેં એક મીડિયમ તરબૂચને લઈ એને સાફ કરી સારી રીતે પાણીથી ધોઈ અને એના બે મોટા પીસ કર્યા છે અને પછી એની છાલ અને બી દૂર કરી અને એના ટુકડા કરી લીધા છે. તો હવે કોઈ બી રહી ગયા હશે તો પણ ચાલશે. તો આ ટુકડા મિક્સર જારમાં લઈ લઈશું અને એમાં વધારે ટેસ્ટી બનાવવા માટે થોડા મસાલા એડ કરીશું. એમનેમ પણ સારું લાગે, પણ થોડા મસાલા ઉમેરીએ તો શરબત વધારે ટેસ્ટી બને. તો હાફ ટીસ્પૂન બ્લેક સોલ્ટ અને ફુદીનાના પાનનો પાવડર હાફ ટીસ્પૂન ઉમેરીશું. અને આનો વિડીયો મેં અપલોડ કરેલો છે અને લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ. હવે ચાટ મસાલો, તો વધારે ટેસ્ટી શરબત બને તો 1/4 ટીસ્પૂન ચાટ મસાલો. તમારે ટેસ્ટ મુજબ તમે મસાલા ઉમેરી શકો છો. અને આ લીંબુનો રસ 2 ટેબલ સ્પૂન. તો તરબૂચ વધારે મીઠું હોય તો લીંબુ ઉમેરીએ તો શરબત થોડું ખટ મીઠું બને. તો હવે ઢાંકણ બંધ કરી અને મિક્સરને આપણે સારી રીતે ચલાવી લઈશું. આ તો ફટાફટ જ્યુસ બની જાય છે. હવે આપણે એને ગાળી લેવાનો છે, જેથી કોઈ રેસા અને બી રહી ગયા હોય તે દૂર થઈ જાય. તો આપણે એને સારી રીતે ગાળી લઈશું. તરબૂચ ખાવાથી હૃદય સંબંધી બીમારીઓમાં પણ ફાયદો થાય છે. તરબૂચમાં 90% પાણી હોવાથી એને ખાધા પછી પેટ ભરેલું રહે છે, જેથી ભૂખ ઓટોમેટિક ઓછી લાગે અને આવી રીતે વજન પણ ઘટાડી શકાય. તરબૂચ ખાવાથી એસિડિટીમાં પણ રાહત થાય છે અને ઇન્સ્ટન્ટ એનર્જી મળે છે. તો આમ તરબૂચ ખૂબ જ ગુણકારી છે. અને હવે આપણે એના ગ્લાસ ભરી લઈશું. તો થોડા આઈસ ક્યુબ ઉમેરી અને ઠંડો ઠંડો તરબૂચનું શરબત ગ્લાસમાં ભરી લઈશું. તો ખૂબ જ ટેસ્ટી અને ઠંડુ ઠંડુ તાજગી આપતું શરબત તૈયાર છે. તો આવું શરબત બનાવી અને તમે ઘરના સભ્યોને બનાવીને આપો તો એ બહારના કોલ્ડ ડ્રિંક્સ ચોક્કસ ભૂલી જશે અને બાળકોને અત્યારથી ઘરનું પીવાની ટેવ પણ પડે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક અને શેર જરૂર કરજો.
હવે દ્રાક્ષનું શરબત બનાવીએ. તો દ્રાક્ષ પોષક તત્વો અને એન્ટીઓક્સિડન્ટથી ભરપૂર હોય છે. દ્રાક્ષ ખાવાથી રોગપ્રતિકારક શક્તિ પણ વધે છે. દ્રાક્ષ ખાવાથી યાદશક્તિ પણ વધે છે અને દ્રાક્ષ લોહીનું સુગર લેવલ પણ ઘટાડે છે. તો ચાલો શરૂઆત કરીએ. તો મેં અહીંયા 500 ગ્રામ દ્રાક્ષ લીધી છે. દ્રાક્ષ અત્યારે ઘણી મીઠી આવતી હોય છે, તો જે વધારે મીઠી આવતી હોય એ જ દ્રાક્ષ આપણે શરબત માટે લેવાની છે. તો એને આપણે 2-3 વાર સારા પાણીથી ધોઈ લઈશું. ઉપર રજકણો અને ડસ્ટ ઘણી લાગેલી હોય છે, તો એને આપણે આવી રીતે હાથેથી ઘસી અને સાફ કરવાની છે, જેથી એકદમ દ્રાક્ષ ક્લીન થઈ જાય. તો મેં અહીંયા 2-3 વાર સારા પાણીથી ધોઈ લીધી છે અને હવે આપણે એને કોરી કરીશું. સાફ કપડામાં પથરી અને કોરી કરીશું, પછી એક વાસણમાં લઈ લઈશું. તો આપણે એનું શરબત બનાવવાનું છે, જ્યુસ બનાવવાનો છે. તો હવે એમાં મસાલા ઉમેરીશું. તો આદું 1 ઇંચ આદુનો ઝીણા ટુકડા કરેલા છે અને 1 ટેબલ સ્પૂન લીંબુનો રસ અને સંચળ પાવડર હાફ ટીસ્પૂન અને સુગર ખાંડ 2 ટેબલ સ્પૂન. સુગર અને લીંબુ એ બંનેથી આપણું શરબત ખટમીઠું બનશે. અને 1 ગ્લાસ જેટલું પાણી ઉમેરીશું. દ્રાક્ષમાં ભરપૂર પાણી રહેલું છે, જેથી વધારે પાણી ઉમેરવાની જરૂર રહેતી નથી. હવે આપણે એને બ્લેન્ડર ચલાવી લઈશું. દ્રાક્ષમાં વિટામિન્સ અને મિનરલ્સ વધારે હોવાથી ઇન્સ્ટન્ટ એનર્જી મળે છે, એટલે કે શરીરને તાકાત મળે છે. દ્રાક્ષમાં એન્ટીઓક્સિડન્ટનું પ્રમાણ વધારે હોવાથી રોગપ્રતિકારક શક્તિ તો વધે જ છે, પણ સાથે કેન્સર જેવા રોગો સામે રક્ષણ પણ આપે છે. આમ દ્રાક્ષ ખૂબ જ ગુણકારી છે. દ્રાક્ષના સેવનથી પેટમાં પણ ઠંડક થાય છે અને કબજિયાતમાં ઘણો ફાયદો કરે છે. તો આપણે બ્લેન્ડર ચલાવી લીધું છે. હવે આપણે આ જ્યુસને, શરબતને ગાળવાનું છે. જે દ્રાક્ષને ઉપરનું એની છાલ હોય એ દૂર થઈ જાય. તો આપણે ગળણીથી એને ગાળી લઈશું. દ્રાક્ષ ખાવાથી યાદશક્તિ તો વધે જ છે, સાથે ધ્યાન કેન્દ્રિત કરવાની ક્ષમતા પણ વધે છે. તો ભણતા બાળકોને દ્રાક્ષ અથવા દ્રાક્ષનો જ્યુસ ખાસ દેવો જોઈએ. તો ગરમીમાં બજારના કોલ્ડ ડ્રિંક્સ અને શરબતના બદલે તાજા ફળોના શરબત બનાવી અને દરેકને લાભ એનો લઈ શકાય. તો એને આપણે વ્યવસ્થિત રીતે આપણે ગાળી લઈશું અને જે એની ઉપરની છાલ જે રહી ગઈ છે એને આપણે હજુ બીજી વાર બ્લેન્ડર ફેરવશું. તો થોડુંક પાણી ઉમેરી અને ફરીવાર આપણે એને બ્લેન્ડર ચલાવી લઈશું, જેથી બીજો જે રહી ગયો હોય રસ એ પણ નીકળી જાય. તો મેં અહીંયા બ્લેન્ડર ફેરવી લીધું છે અને હવે પાછું એને આપણે ગાળી લઈશું.
તો આપણો જ્યુસ સરસ તૈયાર થઈ ગયો છે અને એની છાલ છે એ આપણે દૂર કરી દીધી છે. તો તમે જોઈ શકો છો 3થી 4 ગ્લાસ જેટલું રસ શરબત બન્યું છે 500 ગ્રામ દ્રાક્ષમાંથી. તો ખૂબ જ હેલ્ધી અને ફાયદાકારક એવું આપણું દ્રાક્ષનું શરબત તૈયાર છે. પછી આઈસ ક્યુબ ઉમેરી અને આપણે ગ્લાસ ભરીશું. તો બંને શરબત ખૂબ જ ટેસ્ટી બને છે અને તમને જો આ વિડીયો બંને પસંદ આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયો લાઇક શેર પણ કરજો અને કોમેન્ટ પણ કરજો કે તમને આ રેસીપી કેવી લાગી. ફરી મળીશું એક નવી જ રેસીપીમાં. Thank you for watching.